હા, આપણી ગુજરાતીની ઘણી બધી ખાસિયતો અને આપણા ગુજરાતી લગભગ બધા દેશની અંદર હશે અને ભાગ્યે કોઈ દેશ બાકી હશે. એટલે જ્યાં વસે ગુજરાતી ત્યાં ઘૂસે ગુજરાતી. અને આપણા ગુજરાતીની મુખ્ય કસરત કઈ? તો સોફા ઉપરથી ફ્રીજ સુધી આંટો મારીને પાછું સોફા પર બેસી જવું અને પહેલી આંગળી ઉપર પગ ઉપર પગ ચડાવીને કારની ચાવી ફેરવવી. અને ઘણીવાર આપણને એક્સરેની અંદર ખબર ન હોય તોય આમ બે વાર ઊંચો કરીને જોવે શું છે. અને પાંચસોની નોટને પણ આમ બે વાર ઊંચી કરીને જોવે, કદાચ સાચી કે ખોટી બહુ ખ્યાલ ન હોય તો પણ. અને આપણા ગુજરાતીને જે ફરવા જાય એટલે થેપલા છે, દહીં છે, સૂકી ભાજી, ઢોકળા આ તો સાથે લઈ જ જવાનું હો, ભૂલવાનું નહીં. એટલે આવી રીતના. અને આપણે ઘણીવાર પાણીપુરી ખાઈ લારી ઉપર અને પાછા પાણી પીવે બિસ્લેરી. રાજકારણની અંદર બહુ ખ્યાલ ન આવે તો એ આપણે વાતો કરતા હોય ને એકબીજાને સલાહ આપતા હોય કે આ વખતે આ નહીં જીતે, એ કે આ વખતે આનો કંઈ મને લાગતું નથી કે કંઈ ચૂંટણીની અંદર જીતે એવું મને તો કંઈ દેખાતું જ નથી. એટલે આપણે આવી બધી ઘણી બધી વાતો કરતા હોઈએ છીએ અને કાંઈ પણ ઘટના બને એટલે આપણે એમ જ કહેતા હોઈએ છીએ કે આની અંદર કંઈ રાજકારણ હોવું જોઈએ. એટલે અમુક વાર આપણને અમુક ખ્યાલ ન હોય તો પણ આપણે વાતો તો કરી જ નાખવાની. અને કોઈ ગાડી લઈ ગયું હોય આપણી પાસેલી તો પાછા દેવા આવે ત્યારે પાછા એમ કહેતા હોય કે તમારી ગાડી સર્વિસ માગે છે, કારણ કે બ્રેક ટાઈટ કરાવવી પડે એમ છે, લીવર બરાબર નથી, ઢીલું છે હાવ. એટલે આવી તો સલાહ આપવાની જ તે. અને સામા મળ્યા હોય તોય પૂછવાનું જ, કેમ શાક લેવા આવ્યા હતા? હા, શાક લેવા આવ્યા હતા. આપણે બોલીએ ગુજરાતી, ખાઈએ પંજાબી ને પિક્ચર હિન્દી જોઈએ ને પાછા આપણે બહાર ગામ જઈએ ત્યાં પાછા આપણે ગુજરાતી થાળી ગોતતા હોઈએ છીએ બહારના દેશમાં કે આઉટ સિટીમાં જઈએ ત્યારે. અને આપણે ખીચડી બહારથી લાવીએ અને પીઝા ઘેર બનાવીએ છે. અને પી બ્રશને તો આપણે એટલું ઘસી ઘસીને ઓલું કરી દઈએ ને પાછું એને યુઝ કરીએ જે બાટલા ધોવા માટે. અને પાછી કોલગેટને તો એટલી બધી દબાવીને કાઢીએ ને એ પાછી ફાડી નાખે ને પછી પાછી નીસોવી નાખે એની અંદર. એ આપણે ગુજરાતી હો ભાઈ, પાછું જવા જ ન દે બહાર કંઈ.
છોકરાને શું બનવાનું છે એ મા બાપ જ નક્કી કરતા હોય છે, કારણ કે એમને શેમાં ઇન્ટરેસ્ટ છે એ તો પૂછવાનું જ નહીં. કારણ કે ડૉક્ટર, એન્જિનિયર ને પીએસઆઈ, આ ત્રણ ટોપિક જ છે મેન મુખ્ય. અને ડૉક્ટરની અંદર આપણને અમુક વાર કંઈ ખ્યાલ ન હોય છતાં આપણે કોઈ એમ કહે કે મને પગ દુખે, એટલે બે જણા તરત સલાહ આપવાનું ચાલુ કરે કે શું કરવું એ હજી કોઈ બોલે નહીં એ પહેલાં. અને.